વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વિવિધ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ દ્વારા ધન્વંતરી બંગલો ખાલી કરાવવા માટે રજૂઆત કરવામાં આવી છે. પૂર્વ વીસી વિજય શ્રીવાસ્તવ જેઓ દ્વારા વીસી બંગલો ખાલી કરવામાં નથી આવ્યો અને જેને લઈને મામલો વધુને વધુ ઉગ્ર જ બનતો જઈ રહ્યો છે. તેમાં હવે વિદ્યાર્થીઓ પણ જોડાઈ ગયા છે. વિદ્યાર્થીઓએ પણ વીસી બંગલો ખાલી કરાવવા માટેની માંગ કરી છે. આ માટે તેમણે રજિસ્ટ્રારને પણ વાત કરી છે. જો આગામી 48 કલાકની અંદર પૂર્વ વીસી વિજય શ્રીવાસ્તવ દ્વારા વીસી બંગલો એટલે કે ધન્વંતરી બંગલો ખાલી નહીં કરવામાં આવે તો તેઓ દ્વારા ભૂખ હડતાલ કરવામાં આવશે તેવી ચીમકી વિદ્યાર્થીઓએ ઉચ્ચારી છે. પૂર્વ વીસી વિજય શ્રીવાસ્તવના નામની તકતી ધન્વંતરી બંગલો ખાતેથી હટાવી દેવામાં આવી છે, તેમ છતાંય તેઓએ બંગલો ખાલી નથી કર્યો અને જેને લઈને વિદ્યાર્થીઓમાં પણ રોષ છે. વિદ્યાર્થીઓ દ્વારા પણ આ મામલે રજૂઆત કરવામાં આવી છે કે જો 48 કલાકમાં આ બંગલો ખાલી નહીં થાય તો તેઓ ભૂખ હડતાલ પર ઉતરી જશે.
આજે અમે સમગ્ર વિદ્યાર્થીઓ એક જ માંગણી લઈને આવી રહ્યા છે કે જે જાન્યુઆરી મહિનામાં વીસી સાહેબે જે રાજીનામું આપ્યું હતું, એને એક મહિનામાં એમને આ પૂરો આખો બંગલો ખાલી કરવાનો હોય છે. તેમ છતાં આજે 2 મહિના થઈ ગયા છે, તેમ છતાં વીસી સાહેબે એમનો બંગલો ખાલી નથી કર્યો. એમાં ગેરકાયદેસર કબજો જમાવીને બેઠા છે, એમની તાનાશાહી કરી રહ્યા છે. એમના કાર્યકાળ સમયે તો એમને યુનિવર્સિટીના વિદ્યાર્થી અને સ્ટાફ પર ફૂલ તાનાશાહી કરી છે. તેમ છતાં અમે આજે શાંતિપૂર્વક આવેદનપત્ર આપવા આવ્યા છે કે 48 કલાકમાં જે યુનિવર્સિટીની ગવર્મેન્ટ પ્રોપર્ટી છે, એ એમની પોતાની પ્રોપર્ટી નથી કે એ પોતે રહી રહ્યા છે. આ જે સરકારી પ્રોપર્ટી છે, જો ખાલી નહીં કરે તો અમે સર્વે ફેકલ્ટીના વિદ્યાર્થીઓ આમંત્રણ ઉપવાસ પર એમના બંગલે જઈને બેસશું અને એમનો બંગલો ખાલી કરાવીશું કે જે એમને કબજે કરીને બેઠા છે એ બંગલો અમે ખાલી કરાવીને રહીશું. અમે ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપૂર્વક આજે આવેદનપત્ર આપવા આવ્યા છે. જો આ ખાલી નહીં કરે તો અમે સમગ્ર વિદ્યાર્થીઓ ત્યાં જઈને આવેદનપત્ર આપી અને આમંત્રણ ઉપવાસ કરીશું. Mahavirsinh Raj, science faculty.
અમારી એટલી જ માંગણી છે, શાંતિપૂર્વક માંગણી અમે કરી રહ્યા છે. જે વીસી જેમને 2 મહિનાનો સમય આપ્યો હતો ખાલી કરવા માટે વીસી બંગલો, તેમને રિઝાઇન કર્યા પણ છતાં પણ હજી સુધી બંગલો એમને ખાલી નથી કર્યો. અમારી એટલી જ માંગણી છે કે હજી આવતા 48 કલાક સુધી પણ એ બંગલો ખાલી કરી દે. જો એ નહીં કરે તો અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું અને ભૂખ હડતાલ પર અમે બેસીશું. બધા તમામ વિદ્યાર્થીઓ, ફેકલ્ટીના દરેક ડિપાર્ટમેન્ટથી અમે બોલાવીશું અને અમારી માંગણી પૂરી કરાવડાવીશું.
આપણો પરિચય?
અવનીબા મંડોરા, લો ફેકલ્ટી.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના વિદ્યાર્થીઓ આજે એક રજૂઆત લઈને આવ્યા છે.
ફોર્મર વાઇસ ચાન્સલર શ્રી, જેઓ અત્યારે વાઇસ ચાન્સલર બંગલો ધન્વંતરીની અંદર અત્યારે રહે છે, તેના સંદર્ભે વિદ્યાર્થીઓ મિત્રોની રજૂઆત છે કે તેઓએ રેઝિગ્નેશન આપ્યું છે અને તે પછી એમને જે બોર્ડ દ્વારા એમની રજૂઆતને ધ્યાનમાં લઈ અને એક્સટેન્શન આપવામાં આવ્યું હતું, એ એક્સટેન્શનની પણ સમય મર્યાદા હવે પતી ગઈ છે. તો આ તબક્કે જે ભૂતપૂર્વ વાઇસ ચાન્સલર શ્રી છે તે ધન્વંતરી બંગલો ઓક્યુપાય કયા કારણસર કરી રહ્યા છે, આ રજૂઆત લઈ અને આજે વિદ્યાર્થીઓ યુનિવર્સિટીમાં શાંતિપૂર્વક રજૂઆત અહીંયા કરી છે. તેમની લાગણી એ છે કે યુનિવર્સિટીની અંદર કોઈ પણ કર્મચારી જ્યારે એના પેરોલ ઉપર ન હોય અથવા એમ્પ્લોયડ ન હોય તો અમુક સમય મર્યાદા બાદ તે યુનિવર્સિટીની પ્રોપર્ટી વેકેટ કરે છે. તો તે જ રીતે આ ક્લોઝ અહીંયા પણ લાગુ પડવો જોઈએ. તેમનું આવેદનપત્ર આપવા માટે તેઓ અત્યારે ઇન્ચાર્જ વાઇસ ચાન્સલર શ્રી અને યુનિવર્સિટી હેડ ઓફિસની અંદર આવ્યા છે. તેમને સાંભળ્યા, તેમની રજૂઆતો સાંભળી અને અત્યારે વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળથી હવે નીકળે છે અને તેમની લાગણી એવી છે કે 2 દિવસની અંદર આનો એક સચોટ રીતે ઉકેલ આવી જાય.
આપના તરફથી શું કહેવું?
વિદ્યાર્થીઓ આવ્યા અને તેમની જે રજૂઆત હતી એ રજૂઆત સાંભળી, તેમને જે કહેવાનું હતું તે વિદ્યાર્થીઓએ શાંતિપૂર્વક પ્રેઝન્ટ કર્યું છે અત્યારે અને આવેદનપત્ર આપ્યું છે. અક્રોસ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ ભેગા થઈ અને આ તબક્કે આવ્યા હતા અને વિદ્યાર્થીઓને સાંભળ્યા બાદ તેમને આશ્વાસન આપ્યું છે કે બને એટલું ઝડપી તુરંત જ યુનિવર્સિટી આના ઉપર જે કોઈ પણ ફર્ધર ઓથોરિટી પાસેથી માર્ગદર્શન લઈ અને જે કરવાનું છે તે ચોક્કસપણે કરશે.
સાહેબ, વીસી બંગલોની આગળ જે તકતી લગાવી છે, હટાવવામાં આવી છે, આપના દ્વારા હટાવવામાં આવી છે કે કોઈ અન્ય વ્યક્તિ?
ના, યુનિવર્સિટી દ્વારા જ એ નેમ પ્લેટ અત્યારે રિમૂવ થઈ છે.
તો આગળની કાર્યવાહી ક્યાં સુધીમાં કરવામાં આવશે બંગલો ખાલી?
વિદ્યાર્થીઓની આજે રજૂઆત છે એટલે તેને ધ્યાનમાં રાખી અને જે કોઈ પણ ફર્ધર ઓથોરિટીની સલાહ લેવાનું હોય, કન્સલ્ટેશન લેવાનું હોય, માર્ગદર્શન હેઠળ જે કંઈ પણ યોગ્ય કરવાનું રહેશે તે યુનિવર્સિટી હવે કરશે.